દરેક નીતિની સામે રહેતો સુરત ના સરથાણા વિસ્તારમાં કાપડ વિસ્તારમાં કાપડની ઓફિસમાં નકલી ચલણી નોટ બનાવવાનું મિની કારખાનું ધમધમતું હતું જ્યાં પોલીસે દરોડા પાડી એક લાખ થી નકલી નોટ સાથે ત્રણ ને ઝડપી પાડ્યા હતા

સાથે ત્રણ આરોપીઓ ભાવેશ રાહુલ અને પવનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી હાલ તો આ નકલી નોટ કૌભાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે તે અંગે પણ એસોજીની ટીમે તપાસ હાથ ધરી છે ઍશોજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે ત્યાં ચારસો ને બે નંબરની ઓફિસ છે એની અંદર એમ કે હોજીયરીના ધંધાની આડમાં એક નકલી નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે તો એસઓજી ત્યાં રેડ કરતા ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ એક લાખને વીસ હજાર બસોની સો રૂપિયાના દરની બારસો બે નકલી નોટ મળી આવે છે તે ઉપરાંત ત્યાંથી નોટની અંદર વપરાતી શાહી પછી સ્કેલ્સ રફ કાગળો પ્રિન્ટર તથા પેન ડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાં જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ